બોટાદમાં ભાજપ દ્વારા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની પસંદગી પ્રક્રિયા હાથ ધરાઈ. ભાજપના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો, હારેલા સદસ્યો અને ભાજપના હોદ્દેદારોને નિરીક્ષકોએ સાંભળ્યા. બોટાદના સર્કિટ હાઉસ ખાતે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ભાજપના નિરીક્ષકો દિલીપભાઈ પટેલ અને રક્ષાબેન બોડિયાએ લીધા સેન્સ. ભાજપના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો, હારેલા સદસ્યો અને ભાજપના હોદ્દેદારોને નિરીક્ષકોએ સાંભળ્યા. સદસ્યોના અભિપ્રાયો પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કર્યા બાદ પાર્લામેન્ટરી બોર્ડ પ્રમુખ અને ઉપપ્રમુખની કરશે જાહેરાત. બોટાદ નગરપાલિકાની 44 બેઠકોમાંથી ભાજપે 41 બેઠકો પર જીતી અને સ્પષ્ટ બહુમતી મેળવી છે. બોટાદ નગરપાલિકાના પ્રમુખ પસંદગી પ્રક્રિયાને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે આપી માહિતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ જિલ્લાની અંદર બે નગરપાલિકાની જ્યારે ચૂંટણી હતી ગઈ, બંને નગરપાલિકા ગઢડા અને બોટાદ, તેની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો. ત્યારબાદ એ નગરપાલિકાની અંદર જે પદો માટે વિવિધ જવાબદારીઓ જેને નિભાવવાની હોય છે, એની પ્રક્રિયા રૂપે આજે પ્રદેશ દ્વારા નિરીક્ષકો જે નિમા છે, જેની અંદર દિલીપભાઈ પટેલ અને રક્ષાબેન બોળિયા ગઢડા અને બોટાદ નગરપાલિકાની બંનેની અંદર તમામ ઉમેદવારો, કાર્યકર્તા, આગેવાનો શ્રીને સાંભળીને જે કંઈ પણ નિરીક્ષકો અહીંથી લઈ અને જાશે, ત્યારબાદ પાર્લામેન્ટરીની અંદર જે મહત્ત્વની નગરપાલિકાના પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, કારોબારીના ચેરમેન, પક્ષના નેતા અને દંડકશ્રી, એ વિવિધ અલગ અલગ પાંચ પ્રકારની જે જવાબદારીઓ સોંપવાની છે, ત્યારે અહીંની તમામ કાર્યકર્તાઓને સાંભળી અને નિરીક્ષકો દ્વારા પ્રદેશની અંદર રજૂ કરશે. ત્યારબાદ જે કંઈને જવાબદારી પાર્ટી દ્વારા આપવામાં આવશે તેનો નિર્ણય આગામી દિવસોમાં થાય છે.